હાલો મિત્રો, હાલો ગાઈઝ, તો આપણે જોવાના છીએ મોસમ, કઈ રીતનું મોસમ છે ને કઈ રીતનું કેવું મોસમ છે. તો જોઈ તો આજની 23 તારીખ છે. 23 તારીખનું મોસમ એકદમ હરુભરું લાગે છે. આસમાનમાં વરસાદ ટીપુ ટીપુ રસ્યો રસ્યો પડે છે મિત્રો. તો મિત્રો, આગળની જાણકારી પછી દેવું, પણ ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને, કેમ કે મારી નાની એવી ચેનલ છે. મોટી હું કરું ન થાય, તમે કરો ને તો મોટી થાય મિત્રો. ઓલો છે ને નેટવર્ક ટાવર છે, હું પછી તમને બતાવી, કેમ કે અટાણે તમારો સામો કેમેરો છે ને એટલે કેમેરો બ્લર આવે. પછી તમને વાહેલું બેકગ્રાઉન્ડ બધું બતાવશે. અને તમે જો દૂર દૂર સુધી તમે બેકગ્રાઉન્ડ નહીં પાડી શકો, કેમ કે બ્લરમાં જ આવશે અને મારો ચહેરો જ સારો આવશે. તો ચહેરો સાફ કરવા માટે આપણે બ્લરમાંથી કાઢવું પડે મિત્રો. પછી આપણે બ્લરમાંથી કાઢી નાખશું. તો હાલો મિત્રો, બ્લરમાંથી કાઢી નાખી વીડિયો અને આપણે દૂર દૂરથી આપણે શૂટિંગ લઈ શકીએ ને એવો વીડિયો લેવી. આમ દરિયા જેવું લાગે કે ન લાગે બ્લરમાં? પાછળ દરિયો હોય એવું બેકગ્રાઉન્ડ લાગે ને સફેદ લાગે ને ઝાડવા બાડવા બધા ઝાંખા પડી જાય. તો મિત્રો, હાલો શરૂ કરી દઈએ આપણો વીડિયો. મિત્રો, નજારો જોઈ લ્યો આપણો. 4Kમાં એકદમ વીડિયો શૂટિંગ છે, મોબાઈલનો જ છે મિત્રો. મોબાઈલમાં શૂટિંગ સારું આવે. તમે જુઓ મિત્રો, મોસમ જુઓ, આ બંગલી જોઈ લ્યો, ટાવર પણ જોઈ લો. આપણે ઝૂમ કરી કરીને બતાવી દેવાના છીએ આપણે તમને કેટલું ઝૂમ થાય છે 4Kમાં કેવો સારું આવે છે મિત્રો, કેટલું રિઝલ્ટ સારું આવે છે એ જોઈ લઈએ આપણે. હા, બસ એટલું ઝૂમિંગ આવે છે મિત્રો. જો એટલો ટાવર બતાવી દે, કેમ કે એટલું ઝૂમિંગ રાખો ને એટલું તો સારો આવે ટાવર. એટલું મિત્રો સારું આવે, પણ આગેનું હોય ને એ જ સારું આવે મિત્રો. તમે જોઈ શકો છો, આ છે લોકેશનમાં તમને કહી દો, આ છે ગરિયા ગામ. અમરેલીની નજીકમાં ગરિયા ગામ આવેલું, શીતલ રોડ. અને આ બાજુ બક્ષીપુર એરોડેમ આપણે કહે ને, ઓલું વિમાન પડ્યું હતું કે નહીં, આ ઈ ગામ છે. ગામ બે પડકે પડકે છે. વિમાન પડ્યું હતું ખબર અમરેલીમાં, એક જણા એક્સપર્ટ થઈ ગયા હતા, પાયલોટ હતા એ. આ ઈ ગામ છે મિત્રો. અને આની પાછળ જે દિવાલ આવે ને એ સ્ટેશન જ છે, બ્લૂમનું એરપોર્ટ. ને તમે જોઈ લો, દૂર દૂરથી આપણો વીડિયો કરેલો છે. અને આ બાજુ છે ને, આ બાજુ ડેમ આવે, ઠેબી ડેમ આવે ને, આ બધું તમે ઝૂમિંગમાં બતાવું છું. જો આ ઝાડવા રહ્યા ને, આ પાળો છે, પાળીની ઓલી બાજુ ડેમ આવ્યો મોટો. તમે દૂર દૂરથી તમે જોઈ શકો છો ડેમનો નજારો પણ. ઝૂમ કરવા જઈએ ને તો મિત્રો ઝાંખું પડી જાય, એટલે ઝૂમિંગ તમને બતાવવામાં નહીં આવે સારું. તો મિત્રો, જોઈ શકો છો અમારો વીડિયો બ્લોગનો. ચેનલમાં નવા હોય ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો.
જુઓ મિત્રો, તો મિત્રો બ્લરમાંથી આપણે ઝૂમિંગ થોડું કાઢી નાખ્યું છે બ્લર, અને તોય થોડું થોડું બ્લર આવે છે મિત્રો. કેમ કે મારો કેમેરો આગળનો છે ને એમાં ગ્લાસ તૂટી ગયો છે, જે બાજુ કેમેરો છે ને એ બાજુ જરીક તળ નાખી ગયો છે ને એમાં ભરાણો છે પાણીના ટસિયા, એટલે એનું રિઝલ્ટ થોડુંક આવતું નથી. અને તમે જુઓ આ બ્લોગ વીડિયો છે આપણો, અને તમે સપોર્ટ કરતા રહ્યો ને તો જ આપણો બ્લોગ સારો આવે. બ્લોગ આપણે સારા સારા ઉતારવા મળે, કેમ કે બ્લોગ ઉતારી તો આપણે અર્નિંગ ચાલુ થાય ને માણસ વ્યૂઝ આવે તો જ અર્નિંગ શરૂ થાય ને. એટલે વ્યૂઝ આવતા નથી મિત્રો, બરાબર? એટલે વ્યૂઝ આવે ને તો જ આપણે કામનું છે, નકર આપણી ચેનલ મોનિટાઈઝ હોય તો શું કામનું? વ્યૂઝ હોય, માણસો ગ્રાહક ન હોય. હાલો મારે બકાલું કે આમ કે ગમી હોય, કેરી હોય, ટેટી હોય કે બકાલું હોય કે ઘઉં હોય કે હેડમાં આપણે ગ્રાહકી હોય, દુકાન હોય, દાખલા તરીકે દુકાન હોય, ગ્રાહકી હોય તો જ આપણે અર્નિંગ થાય ને, અર્નિંગ તો થાય નહીં. ગ્રાહકી હોય એ લઈ જાય તો આપણે અમુક ટકાવારી મળે, અમુકમાં 10% મળે, અમુકમાં 15% મળે, અમુકમાં 20% મળે. એવા જેવા ગ્રાહક હોય તો માનો કે 1000 ગ્રાહક આવ્યા, 1000 ગ્રાહકમાં આપણે ટકાવારી કાઢી કે 1000 હોય, 100 100નું લીધું હોય 1000 ગ્રાહકે તો 1 લાખ રૂપિયા છે. લાખમાં આપણે 15% મળે તો 15,000ની અર્નિંગ થઈ કે ન થઈ? દાખલા તરીકે વાત આપણે એક દિના ગ્રાહક 1000 ગ્રાહક નહીં પણ 4થી 8 જમણના તો 1000 ગ્રાહક થાય કે ન થાય? 1000 ગ્રાહક 100 100નું લે તો 8 દીની 15,000ની અર્નિંગ થઈ કે નહીં થાય? તો એ છે આપણી નોલેજ. તો મિત્રો મારે ગ્રાહક નથી. દાખલા તરીકે વાત વ્યૂઝ સબસ્ક્રાઈબ તો 2000 છે, પણ જોવાવાળા કોઈ નથી, આપણો વીડિયો જોતા નથી. જોવા મળે ને પૈસા આવવા મળે તો કન્ટેને હારે આવું કન્ટેને બદલતું જાય ને કેમેરા આવતા જાય એવું થાય. કેમ કે એટલા અટાણે બધા કેમેરા બેમેરા લઈ તો લાખો રૂપિયાનો ખર્ચો એ થઈ જાય ને મિત્રો. કેમેરા લેવાનું આપણે અટાણે છે ને કેમેરા લેવાની આપણે તાકાત નથી. તાકાત ક્યારે આવે કે અર્નિંગ થવા મળે, પૈસા આવવા મળે તો મિત્રો આપણી તાકાત વધે ને. એટલે આપણી તાકાત જ વધતી નહીં. દાખલા તરીકે વાત આપણે થોડુંક ખાધું હોય, બરાબર, શરીરમાં બહુ ભૂખ લાગી હોય તો તમે એકાદ બે ઊંઝા ખાઈ દો, ખાવાનું હોય તો કાંઈ નહીં, થોડીક વાર લાગે એમ હોય, પણ એકાદ બે ઊંઝા ખાઈ દઈએ 10 વાગે આપણે તો ટેકો મળી જાય, કામ સારું થાય કે ન થાય? મિત્રો ખાધું જ ન હોય તો બપોર કેડે કામ થાય? હાલ હસોડું ખાધું નથી અને 2 વાગે માનો કે કામે ચડી ગયા, પછી વગર ખાધે કામ થાય એમ કહો. એની બદલે આપણા શરીરમાં તાકાત આવે ખાવાથી. તો મિત્રો, આપણી ચેનલમાં જો દાખલા તરીકે આ પૈસા એ વસ્તુ જ છે, પૈસા હોય ને તો બધું થાય. તો પૈસા વધતા જાય એમ સારું સારું થતું જાય. માનો કે તમે પહેલાં ગરીબ માણસ હોય, બરાબર? ગરીબ માણસ હોય ને માનો કે સારું ઘર બનાવવું છે, બધું બનાવવું છે, બીજાનું ઘર જોવે છે, બરાબર? દાખલા તરીકે વાત આવું ઘર બનાવવું છે, બરાબર? આવું ઘર બનાવવા માટે આપણી પાસે અર્નિંગ પૈસા ન હોય, રળતર જાજી ન હોય, બરાબર? રળતર દાખલા તરીકે થોડીક હોય, ખાવા પૂરતી હોય ને 100-200 રૂપિયા વધતા હોય તો આવો બંગલો થાય નહીં. પછી એમ કરતાં કરતાં આપણો બિઝનેસ વધી જાય અને મહિને આપણે 20-20, 30-30 હજાર રૂપિયા કાઢવા મળે તો આવો બંગલો પણ થઈ શકે. 2-3 વર્ષમાં થઈ શકે કે ન થઈ શકે મિત્રો? એમ તો એવું છે મિત્રો, થાય અર્નિંગ સારી હોય તો બધું થાય, બાકી બીજું કાંઈ થાય નહીં. અર્નિંગમાંથી રહ્યું. આ સમય તો પૈસા માટે છે. પહેલાં સમય કેવો હતો કે એક દીમાં ગમે એ વસ્તુમાં એક સમય ગમે એના ખળે ઘઉં કે બાજરો કે ખેતરમાં કાંઈ આખો દી કામે જાવ ને તો એક ગુણ બાજરો એમનેમ આપી દે કે આ લ્યો ગરીબ માણસ ખાવ. અટાણે એક ગુણ બાજરો લેવા જવું હોય તો કેટલા રૂપિયા થાય? દાખલા તરીકે અટાણે 500-600 રૂપિયા ભાવ છે મણનો, બરોબર? ઘઉંનો 600 રૂપિયા ભાવ છે તો અઢી મણના એક ગુણે અઢી મણનો થાય કે ન થાય? તો એક ગુણના પૈસા કેટલા થાય? 700 તો 1200 ને 1500 રૂપિયાનો ઘટો થાય કે ન થાય? તો અટાણે આ સમયમાં 1500 રૂપિયાનું કામ થાય. એ સમયની અંદર 1500 રૂપિયાનું કામ થતું. આજથી 50-60 વર્ષ પહેલાં, 50 વર્ષ પહેલાં એમનેમ ગુણ બાજરો આવતો, આખો દી કામે જાય અડધી કલાક પોણી કલાક તો તમને એક ગુણ બાજરો મળી જતો. અને ગરીબોને પણ ખળે ખળે આટો મારે ને તો 5-5 કિલો બાજરો આપે, એટલે 20 ખળા રખડે ને એવડે લોક 20 ખળાનો 5-5 કિલો બાજરો તમે ગણો તો કેટલો બાજરો થાય. એટલે ગરીબોએ લગભગ 2-3 હજાર રૂપિયા કામી લેતા. એટલે એ સમયમાં 2-3 હજાર રૂપિયા ને એ સમયમાં 200 રૂપિયા કામી લેતા. આપણે આ સમયમાં 2000 રૂપિયા 3000 રૂપિયા થાય, એ સમયમાં 200 રૂપિયા એટલે 2000 રૂપિયા થાય. કેટલા થાય? આજથી 50 વર્ષ પહેલાં 2000 રૂપિયા થાય ને 200 રૂપિયા. તો એવી વાત છે મિત્રો. અટાણે સમય છે ને પૈસામાંથી. તો મિત્રો વ્યૂઝ આવે, આપણી ગરાગી વધે તો પણ બિઝનેસ દુકાન ચાલે આપણે, નકર દુકાન હાલે નહીં. ગ્રાહક બંધાવવા પડે કે ન બંધાવવા પડે? તો હું એક વર્ષથી આમાં રળું છું તો મારા ગ્રાહક બંધાતા નહીં. અને આપણે જેવાના માનો કે મારું બકાલું ખરાબ હોય તો ન લેવા, એવું નહીં, મારો વિડીયોનું કન્ટેન્ટ સારું નથી, ગ્રાહક તો થવા જોઈએ કે નહીં? 500, 700, 600 કે 1000 જણા જોવા જોઈએ ને તો આપણે કન્ટેન્ટ બનાવતા જાય. મિત્રો જોવે જ નહીં, 10 જણા 20 જણા 100 જણા એ પૂરો થઈ જાય વિડીયો, તો શું કામનું? યુટ્યુબે પણ વાયરલ ઇન્વર્ટ કરે બરાબર, પણ આપણે જોવાવાળા નથી. નકર મિત્રો વિડીયો તો આપણે બનાવીએ છીએ કન્ટેન્ટ આવું, આમ મને ગમે એવું બનાવી, તમને ગમે એવું થાય આમાં મિત્રો, એવું કરતા પણ તમારે જેવા સપોર્ટ કરો તો મળીશું આગલા વિડીયોમાં. તબ તક કે લીએ જય હિન્દ, જય હિન્દ. હું તો નોલેજ આપવાવાળો શું હોય, આ તો મારું જેવી બુદ્ધિ એવું હું બોલું છું. એટલે મારી બુદ્ધિ એવડી છે તો હું એવડું બોલું છું મિત્રો. થોડા ખારા માણસો હોય ને સારી બુદ્ધિ હોય તો સારું બોલે મિત્રો. એટલે આપણું ભણતર ને અભ્યાસ થોડુંક છે તો થોડુંક એ રીતનું બોલી છે, પણ બોલતા આવડે છે થોડું ઘણું મિત્રો. અને થોડા ઘણા ડુકાઈ ખાઈ છે, હું નથી કહેતો કે હું બહુ સારું બોલી જાઉં છું. તો મિત્રો, મળશું આગલા વીડિયો. જય હિન્દ, જય ભારત.